Welcome to Everything Gujarati channel. તો આજની કવિતાનું ટાઇટલ છે ખુદા બદલાઈ જાય છે. દશા બદલાય છે ત્યારે બધા બદલાઈ જાય છે. હકીકતમાં જુઓ તો કલ્પના બદલાઈ જાય છે. ફકત દેખાવ પર સાચી પરખ કરજો નહીં કોઈ, ઘણા ઇન્સાન બદલાયા વિના બદલાઈ જાય છે. અહીં તદબીર પણ આધાર રાખે છે મુકદ્દર પર. હલેસા વ્યર્થ છે જ્યારે હવા બદલાઈ જાય છે. સીધી છે ચાલ મારી, મારે પલટાવવું નથી પડતું. સૂરજ જેવો પ્રવાસી છું, દિશા બદલાઈ જાય છે. કોઈ માનવ વિશેની માન્યતાની વાત શી બેફામ, અહીં તો ધર્મ બદલાતા ખુદા બદલાઈ જાય છે. અહીં તો ધર્મ બદલાતા ખુદા બદલાઈ જાય છે. તો આ હતી બરકત વિરાણીની ઉર્ફ કે બેફામની કવિતા.